નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. લખનૌથી મુંબઈ જઈ રહેલી પુષ્પક એક્સપ્રેસ ટ્રેન ત્યારે મિત્રો એક કોચમાં ત્યારે સ્પાર્ક ત્યારે થતાં આગની અફવાને પગલે મુસાફરો ચેન ખેંચીને રોકી હતી અને કોચના કેટલાક મુસાફરો નીચે ઉતરીને બાજુના ટ્રક પર ઊભા હતા. જો કે તે પછી ટ્રક પર ખૂબ જ ઝડપી આવેલી ત્યારે કર્ણાટક સંપર્ક એક્સપ્રેસ એટલે કે ટ્રેને ઘણા મુસાફરોને કચડી નાખ્યા હતા. આ દુર્ઘટના બાદ પાટા પર વિકૃત મૃતદેહના ત્યારે ટુકડા પડ્યા હતા અને ચારે બાજુ ચીસો મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 12 લોકોના મોત અને 40 મુસાફરો ઘાયલ થયાની પુષ્ટિ થઈ છે. અકસ્માત અંગે દુઃખ વ્યક્ત કરતા મુખ્યમંત્રી ત્યારે મિત્રો માર્યા ગયેલા ત્યારે મુસાફરોના પરિવારજનોને રાજ્ય સરકાર તરફથી 5 રૂપિયાની આર્થિક સહાય થશે. અને મિત્રો વધુ જણાવી દઈએ કે ઘાયલોને મફત સારવારની વ્યવસ્થા કરવાની ખાતરી આપી છે. અકસ્માત બાદ મિત્રો ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ શોક વ્યક્ત કર્યો છે. જ્યાં મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.